મહારાષ્ટ્ર રાજ્યની સરહદે આવેલા ડાંગ જિલ્લામાં કાર્યરત કરાઈ 13 જેટલી ચેકપોસ્ટ. આ ચેકપોસ્ટ પર પોલીસ તંત્ર દ્વારા શરૂ કરાઈ સઘન ચેકિંગ. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને મહારાષ્ટ્ર રાજ્યની સરહદે આવેલા ડાંગ જિલ્લાના ચૂંટણી તંત્રે 13 જેટલી ચેકપોસ્ટ શરૂ કરી ન્યાય, પારદર્શક અને તટસ્થ ચૂંટણી પ્રક્રિયાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. ડાંગ જિલ્લાના ચૂંટણી અધિકારી શ્રી મહેશ પટેલની રાહબરી હેઠળ અને ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયાના માર્ગદર્શન હેઠળ તથા કાયદો અને વ્યવસ્થાના નોડલ ઓફિસર વ નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એસજી પાટીલ અને તેમની ફરજપરસ્ત ટીમ દ્વારા મહારાષ્ટ્ર રાજ્યને અડીને આવેલા સરહદ પર 10 જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવાની સાથે ત્રણ જેટલી આંતર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ પણ કાર્યાન્વિત કરી ચૂંટણીલક્ષી ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લો ત્રણ તરફ મહારાષ્ટ્ર રાજ્યની હદ સાથે જોડાયેલ છે. તેથી અહીં મહારાષ્ટ્રના નવાપુરની સરહદે જામાલા ચેકપોસ્ટ, સાકરીની સરહદે ઝાકરાઈબારી ચેકપોસ્ટ અને નકટ્યા હનવત ચેકપોસ્ટ તથા નાસિકને અડીને આવેલી ચિંચલી checkpost, Kanchanghat checkpost, Saputara checkpost, Malunga checkpost, Barda checkpost, Daguniya checkpost અને બારખાંધિયા ચેકપોસ્ટ ઉપર વન વિભાગના જવાનોની સાથે ડાંગ જિલ્લાના પોલીસના ચુનિંદા જવાનો ચૂંટણીલક્ષી ચેકિંગની કામગીરી હાથ ધરી છે. આ ઉપરાંત ડાંગ જિલ્લાને અડીને આવેલા પાડોશી તાપી જિલ્લાની સરહદે ભેંસકાતરી અને બરડીપાડા ચેકપોસ્ટ તથા નવસારી જિલ્લાની સરહદે વઘઈ ચેકપોસ્ટ પર પણ પોલીસ ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા તથા લો એન્ડ ઓર્ડરના નોડલ ઓફિસર શ્રી એસજી પાટીલે જાહેર જનતા, વાહન ચાલકોને ચૂંટણીલક્ષી સંવેદનશીલ પ્રકારની આ કામગીરીમાં વાહન ચેકિંગ દરમિયાન સહયોગ આપવાની અપીલ કરવા સાથે ફરજ પરના પોલીસ કર્મીઓને વાહન માલિકો સાથે સૌજન્યપૂર્ણ વ્યવહાર કરવામાં આવે તે સુનિશ્ચિત કરવાની અપીલ કરી છે. આ અંગે વધુ માહિતી આપી ડીવાયએસપી એસજી પાટીલે.
2024 લોકસભા ઇલેક્શનમાં સંદર્ભની અંદર ડાંગ જિલ્લાની અંદર 10 ચેકપોસ્ટ જે છે ઇન્ટરસ્ટેટ છે, એ ચેકપોસ્ટ તૈનાત કરવામાં આવી છે. એ દસે દસ ચેકપોસ્ટ ઉપર પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ અને જીઆરડીનો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. દરેક પોલીસ અધિક કર્મચારી પાસે બોડી વોર્ન કેમેરા હશે, વોકી ટોકી સેટથી એ લોકો સજ્જ છે. તે ઉપરાંત એમની પાસે પોકેટ કોપ મોબાઈલ પણ આપવામાં આવ્યો છે, જે પોકેટ કોપ મોબાઈલની અંદર વ્હીકલના જે નંબર્સ હોય તે નાખવામાં આવે અને સર્ચ કરવામાં આવે તો વ્હીકલ માલિકનું નામ અને કોઈ ચોરીનું વ્હીકલ છે કે કોઈ ઇલીગલ વ્હીકલ છે તે પણ ચેક થઈ શકે એમ છે. દરેક ચેકપોસ્ટ ઉપર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જેનું મોનિટરિંગ સેન્ટ્રલ હેડક્વાર્ટર આહવા ખાતેથી કરવામાં આવી રહ્યું છે.
જિલ્લાના એસપી શ્રી યશપાલ જગાણિયા સાહેબ આ તમામ ચેકપોસ્ટ ઉપર મોનિટર કરી રહ્યા છે. બીજી ત્રણ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ પણ આવેલી છે. મહારાષ્ટ્રના પણ હદમાં જે છે એમાં ત્રણ જિલ્લાઓ જે છે, ખાસ કરીને ધુલિયા, નાસિક અને એ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન ચેકપોસ્ટ પણ એ લોકો એમની વિસ્તારમાં લગાવવામાં આવી છે. તો એ લોકો પણ અહીંથી જે ગુજરાતમાંથી જે વાહનો પસાર થાય છે એ ત્યાં એ લોકો ચેક કરે છે. બંને મહારાષ્ટ્ર અને ગુજરાતના પોલીસના જે હદના જિલ્લાઓ જે છે એના એસડીપીઓ અને એસપી લેવલની એક બોર્ડર મિટિંગ પણ થઈ ચૂકી છે અને આવનારા દિવસોમાં પણ ફરી પાછું આયોજન થઈ રહ્યું છે, જેથી એબ્સકોન્ડિંગ સ્કોડ અને એબ્સકોન્ડર્સ જેટલા આરોપીઓ જે છે એ તમામ આરોપીઓની માહિતીની આપલે પણ કરવામાં આવી છે. ઇલીગલ લીકર છે કે પછી ઇલીગલ પૈસા જે છે, મોટી સંખ્યા, મોટી એમાઉન્ટમાં જો પૈસા હોય તો તે પણ અમે લોકો ચેક કરીને જો એમાં કોઈ ઇલીગલ તત્વ હશે તો ત્યાં જે તે ખાતાને જાણ કરવામાં આવશે. અને આશા છે કે આવનારી જે ચૂંટણી છે 2024ની, ગુજરાતમાં 7 મેના દિવસે એનું પોલિંગ છે, તો એ ચૂંટણી ન્યાયી અને એકદમ મુક્ત રીતે થઈ શકે અને લોકો ભય વગર વોટ આપી શકે એવો તમામ બંદોબસ્ત જિલ્લાના એસપીશ્રીએ રાખ્યો છે. Thank you.